નમસ્કાર, હું છું સુરેશ ગલચર. ડીએનઆર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વાત કરીશું કાતિલ ઠંડીની. બનાસકાંઠા જિલ્લાના dhanera સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ઠંડીનો ચમકારો વધ્યો છે. લોકો ઠંડીથી બચવા માટે ગરમ વસ્ત્રોમાં સજ્જ જોવા મળી રહ્યા છે. વહેલી સવારથી જ dhanera શહેરના તમામ રસ્તાઓ સુમસામ જોવા મળી રહ્યા છે. લોકો ઠંડીથી બચવા માટે તાપણાનો સહારો લઈ રહ્યા છે, તો બીજી તરફ કડકડતી ઠંડીમાં લોકો ચાની ચુસ્કી પણ લગાવી રહ્યા છે. વહેલી સવારથી જ રસ્તા ઉપર લોકોની અવરજવર બંધ થઈ જતા રસ્તાઓ સુમસામ બન્યા છે, જ્યારે કાતિલ ઠંડીથી બચવા માટે લોકો તાપણાનો સહારો લઈ રહ્યા છે. વહેલી સવારથી જ dhanera શહેરમાં વિવિધ જગ્યાઓ પર તાપણા લાગેલા જોવા મળી રહ્યા છે. મોટી સંખ્યામાં લોકો તાપણાનો સહારો લઈ ઠંડીથી બચી રહ્યા છે, તો બીજી તરફ વિવિધ ચાની કીટલીઓ પર પણ લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે અને લોકો ચાની ચુસ્કી લગાવી ઠંડીથી બચી રહ્યા છે. સમગ્ર શહેર સહિત બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી ઠંડીનો ચમકારો વધ્યો છે.